વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે પ્રીવિયસ વીડિયો જેવો દાખલો, જે ગયા વિડીયોની અંદર જોયો તેવો દાખલો ગણી રહ્યા છે, તેવી જ રચના કરી રહ્યા છે. ખાલી પેલામાં જે વર્તુળના બહારના ભાગમાં બિંદુ હતું, આ જે બિંદુ એ છે તે રીતે વર્તુળના બહારના ભાગમાં જે બિંદુ હતું તેનું અંતર અલગ હતું. અહીંયા કીધું છે વિદ્યાર્થી મિત્રો, કેન્દ્ર ઓ ત્રિજ્યા ચાર સેન્ટીમીટર વાળું વર્તુળ બનાવો. તો સૌથી પહેલાં હું કેન્દ્ર ઓ ત્રિજ્યા ચાર સેન્ટીમીટર લઈને વર્તુળ બનાવીશ. તો આ થઈ ગયું મારું કેન્દ્ર ઓ અને ત્રિજ્યા ચાર સેન્ટીમીટર વાળું વર્તુળ. અહીંયા હું ડોટ કરીશ જે મને સેન્ટર ડિનોટ કરશે. હવે વિદ્યાર્થી મિત્રો શું કીધું છે? તો ઓ એ બરાબર દસ એકમ થાય તેવું બિંદુ એ લેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારે નામ આપવાનું છે ઓ, એટલે અહીંયા હું લખી દઈશ ઓ. અને બહાર એક બિંદુ લેવાનું છે જે દસ એકમ અંતરે છે, એટલે અહીંયા હું ડોટ કરીશ અને ત્યાં લખી દઈશ એ, એટલે કે આ થઈ ગયું દસ પર, કારણ કે આપણને કીધું છે ઓ એ બરાબર દસ, અને આ બિંદુનું નામ આપી દઈશું ઓ એ, બરાબર છે. આ ઓ થયું, આ બિંદુનું નામ આપીશ એ, ઓ એ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું રેખાખંડ બનાવીશ. તો આ મારી થઈ ગઈ રેખાખંડ. હવે આ ઓ એ રેખાખંડનો હું લંબ દ્વિભાજક બનાવીશ વિદ્યાર્થી મિત્રો. તો લંબ દ્વિભાજક કેવી રીતે બનાવીશું આપણે? તો મારું વર્તુળ કદાચ દસ સેન્ટીમીટર જેટલું પહોળું નહીં થાય, પણ તમારું વર્તુળ થઈ જશે. તો હું શું કરું છું, બંને બાજુથી એવરેજ થોડા ડિસ્ટન્સ પર લઈ લઉં છું, સરખાપણું થાય એ રીતે હું મેનેજ કરી લઉં છું, બરાબર છે. હવે મારે ઉપર આર્ક બનાવવાનો, નીચે આર્ક બનાવવાનો. તો ઉપર મેં આર્ક બનાવ્યો, બરાબર છે. નીચેની તરફ હું આર્ક બનાવીશ લાઈક this, બરાબર છે. હવે મારે આ જ વર્તુળને બીજી બાજુ લઈ લેવાનું છે લાઈક this. તો હું અહીંયા લઈ લઈશ અને ત્યાંથી ફરીથી ઉપર નીચે હું આર્ક એટલે કે ચાપ બનાવીશ. આર્ક એટલે ચાપને અંગ્રેજીમાં આર્ક કહેવાશે, એટલે આર્ક એટલે ચાપ. હવે અહીંયા હું ફરીથી બનાવીશ ચાપ. તો આ મારી ચાપ થઈ ગઈ. નીચેની તરફ હું ચાપ બનાવીશ, આ મારી બીજી ચાપ થઈ ગઈ. સ્ક્રીનને થોડી નીચેની તરફ લઈ જઈએ, અમારી બીજી ચાપ થઈ ગઈ. હવે વિદ્યાર્થી મિત્રો, જો આવું થાય કે આ બંને ચાપ નથી મળતી, તો એ સંજોગની અંદર શું કરવાનું? તો એ સંજોગની અંદર જે જૂની સિચ્યુએશન હોય એમાં વર્તુળને ફરીથી મૂકી દેવું અને પછી પાછું એને લંબાઈ દેવું. ડાયરેક્ટ લંબાવું નહીં, અંદાજિત આપણે આ રીતે અરેન્જ કરીને જ લંબાવો. તો આ રીતે તમે રાખો અને પછી તમે ઇન્ક્રીઝ કરી શકો છો. તો આ મને બિંદુ મળી ગયું. હવે વિદ્યાર્થી મિત્રો, હું શું કરીશ? તો આ બંનેને જોડી દઈશ. આ ઇન્ટરસેક્શન પોઈન્ટ છેદ બિંદુ અને નીચેનું જે છેદ બિંદુ મળ્યું એને હું જોડી દઈશ, એટલે મને મળી જશે લંબ દ્વિભાજક. એટલે હું આને કનેક્ટ કરીશ અને આ જે બિંદુ મને મળ્યું તે બિંદુને હું નામ આપું છું એમ. હવે હું શું કરીશ? તો કેન્દ્ર એમ, એટલે કે એમને કેન્દ્ર લઈ લઉં છું, કેન્દ્ર એમ અને ત્રિજ્યા લઈ લઈશ એમ એ અથવા એમ ઓ, કોઈ પણ ચાલશે, બંને સરખું જ છે. તો હું ત્રિજ્યા લઈ લઈશ એમ એ અથવા એમ ઓ, અહીંયા હું એમ એ લઈ લઉં છું અને વર્તુળ બનાવીશ જે કેન્દ્ર ઓ ત્રિજ્યા ચારને બિંદુ એક્સ અને વાયમાં છેદે છે. એટલે અહીંયા હું લખી દઈશ એક્સ, અહીંયા હું લખી દઈશ વાય. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? હવે શું કરીશું? સ્પર્શકો બનાવી દઈશું. સ્પર્શક એટલે એવી રેખાખંડ જે વર્તુળને એક જ બિંદુમાં સ્પર્શે, અને આ જે વર્તુળ છે કેન્દ્રો ત્રિજ્યા ચાર, તે આપણું મુખ્ય વર્તુળ છે. તો હવે હું સ્પર્શક બનાવીશ. સ્પર્શક ક્યાંથી ઓરિજિન થશે, ક્યાંથી નીકળશે? એ માંથી, એટલે લાઈક this A Y. તો એ વાય મારું સ્પર્શક થઈ ગયું. એ રીતે એ એક્સ, એ એક્સ, આ રીતે મેં સ્પર્શકોની જોડ તૈયાર કરી દીધી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે રચનાના મુદ્દાઓ લખીએ. વિદ્યાર્થી મિત્રો, મેં આગળ જે પ્રમાણે કીધું હતું એ પ્રમાણે ક્યારેય પણ રચનાના મુદ્દા છે તે યાદ કરવાના નથી. આપણે જે જે કરીએ છીએ, જે જે આપણે રચનાની અંદર કરીએ છીએ તે આપણે લખવાનું છે. તો અહીંયા સૌથી પહેલાં આપણે શું કર્યું હતું? તો કેન્દ્ર ઓ ત્રિજ્યા લઈને, કેન્દ્ર ઓ ત્રિજ્યા ચાર લઈને વર્તુળ બનાવ્યું હતું. તો અહીંયા આપણે લખીશું, આ રીતે લખાશે કેન્દ્ર ઓ ત્રિજ્યા ચાર, એને સિમ્બોલની અંદર લખવાનું, રાઈટ? It looks good. આ રીતે લખાશે. આને વંચાય કેન્દ્ર ઓ ત્રિજ્યા ચાર. કેન્દ્ર ઓ ત્રિજ્યા ચાર લઈને વર્તુળ બનાવો. પછી આપણે શું કર્યું? તો કેન્દ્રથી દસ સેન્ટીમીટર અંતરે બિંદુ એ લીધું. કેન્દ્ર ઓ થી દસ સેન્ટીમીટર અંતરે બિંદુ એ પસંદ કરો. પછી શું કર્યું? ઓ એનો લંબ દ્વિભાજક બનાવ્યો. લંબ દ્વિભાજક ઓ એનો બનાવ્યો. ઓ એનો લંબ દ્વિભાજક બનાવીને આપણને કયું બિંદુ મળ્યું? એમ. પછી આપણે શું કર્યું? કેન્દ્ર એમ ત્રિજ્યા એમ એ લઈને વર્તુળ બનાવો. હવે વિદ્યાર્થી મિત્રો, આજે બીજું વર્તુળ બનાવ્યું કેન્દ્ર એમ ત્રિજ્યા એમ એ લઈને, તે કેન્દ્ર ઓ ત્રિજ્યા ચારને કયા કયા બિંદુમાં સ્પર્શે છે? એક્સ અને વાય. તો તે વર્તુળ કેન્દ્ર ઓ ત્રિજ્યા ચારને એક્સ અને વાયમાં સ્પર્શે છે. પછી આપણે શું કર્યું? એ એક્સ અને એ વાય સ્પર્શકો બનાવો, અને અહીંયા તમારી જે રચનાના મુદ્દા છે તે પૂરા થાય છે. તો લખવા ખૂબ જ સરળ છે. ખાલી વિદ્યાર્થી મિત્રો, તમે જે જે કરતા જાઓ તે તમારે લખવાનું છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણી રચના પૂરી થાય છે. આપણે વર્તુળના બે સ્પર્શકો બનાવી દીધા. Thank you so much for watching my video. See you in the next video.